ઓહો, 10 મિનિટની અંદર છે ને મારું દસમાનું રિઝલ્ટ આવવાનું છે હો. એ ઉપરવાલા, આપણાને છે ને કાંઈ વધારે નથી જોતું, 95-90% આપણાને નથી જોતા, આપણાને બસ ખાલી પાસ કરાવી દેજે હો. હા. હાલો, ટાઈમ થઈ ગયો, વેબસાઇટમાં જઈને ફટાફટ જોઈ લઉં. ટિંગ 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 ટિંગ. હે? 1, 2, 3, 4, 5, પાંચે પાંચ વિષયમાં ફેલ. ઉપરવાલા, એક નાનકડી ચીજ તારી પાસે માંગી, બસ મને દસમામાં પાસ કરાવી દેજે, તે ઈ નો કરાવ્યો મને. બહુ કહેવાય હો. હવે હું મારા ઘરે જઈને મારા મોટા ભાઈને હું જવાબ આપીશ? ઈ એને ખબર પડશે ને કે હું પાંચે પાંચ વિષયમાં ફેલ થયો તો મને મારી મારીને તોડી નાખશે હો. શું કરું? હા, એક કામ કરું, મોટા ભાઈને ક્યાંથી ખબર પડશે કે આજ મારું રિઝલ્ટ છે? એને હું કહીશ જ નહીં, અને કાંઈક પૂછશે ને તો હું બહાનું બનાવી દઈશ હો. હા, એ જ કરીશ. શું છે ભાઈ, મોટા ભાઈ?
તારું ઓલું દસમાનું રિઝલ્ટ આવવાનું હતું, એનું શું થયું?
અરે, હજી ક્યાં આવ્યું છે? આવશે એટલે તમને કહી દઈશ હો મોટા ભાઈ.
એ ખોટું બોલ બા. હમણાં મારે છે ને WhatsApp માં ન્યૂઝ આવ્યા કે હમણાં જ રિઝલ્ટ મુકાડવું, થોડીક વાર પહેલા.
WhatsApp બધા ગમે ત્યાં ગમે ન્યૂઝ મૂકી દે જો ફટાફટ.
હે?
એ કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. હા, તો કદાચ આવી ગયું હશે, પણ મેં નથી જોયું, મારે જોવાનું રહી ગયું છે. આરામથી જોઈ લેવું નિરાતે.
ના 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 ના, આરામથી કાંઈ નથી જોવું. તારા હે ને સીટ નંબર બોલ હો, હું છે ને આમાં રિઝલ્ટ જોઈ દઉં. હા, બોલ બોલ.
લખો.
હા.
એમ 65 એ હા, ભાભી બોલાવે છે.
એમ 65. મેં તો નો સાંભળ્યું.
અરે હમણાં મેં સાંભળ્યું મારા કાને, એટલે તમે હોકારો કર્યો. એ હા, જાઓ જાઓ, બોલાવે છે, વળી પછી ગરમ થઈ જાય.
પાકું?
હા હા, કાલની જેમ મેણું લઈને વાહે થાય, જાઓ જલ્દી.
એ આવ્યો.
હાઈસ, બચી ગયો હો ભાભીના નામે. હવે છે ને ફટાફટ હું બહાર જાઉં. હવે મારે છે ને હમણાં ઘરે નતા આવું, બાકી ભાઈ રિઝલ્ટ જોઈ લે ને તો મારો વારો કાઢી નાખશે.
લા, કોઈ ના બોલાવતું હવે. હે, આ કેમ ગયેલો વળી? મારો હાળો સટકી ગયો લાગે.
રિઝલ્ટ આવી ગયું, ફટાફટ જોઈ લો હો. 95% આવ્યા મને. વાહ ભાઈ વાહ, 95% ટોપ માર્યું મેં તો આખા ગામમાં હો ભાઈ. મારા જેટલું તો કોઈ હોશિયાર છે જ નહીં હો બાકી. હા, પાસ થઈ ગયો ને 95%. હવે આ વાત તો એને મારા આખા ગામમાં કેવી છે, બધાને કેવું છે કે મને 95% આવ્યા છે ને હું પાસ થઈ ગયો, ટોપ કર્યું ટોપ આખા ગામમાં. બધાયની હરી કરવા દે, આજે તો મજા આવી ચાહે.
ना टूटा है तो दिल कभी जलता है, हाँ थोड़ा दर्द हुआ पर चलता है.
વાહ ભાઈ વાહ, હું કઈ હતી?
બસ આપણે મોજ હો.
હા, એમ પૂછતો તો રિઝલ્ટમાં કેટલા ટકા આવ્યા તારે?
અરે ભાઈ, હવે એમાં હું હવે પંચાયત કરવાની હોય? રિઝલ્ટમાં જી આવ્યું, મેં તારું પૂછ્યું તને કેટલા આવ્યા?
અરે હા, હું મારું તો કેતા ભૂલી ગયો, મારે તો 95% આવ્યા છે ભાઈ, 95% ટોપ માર્યું છે મેં તો ભાઈ.
હારું હારું, કોંગ્રેચ્યુલેશન હો.
Thank you, thank you.
Okay, આગળ વધો.
આગળ ના, તારે કેટલા ટકા આવ્યા ઈ તો કે મને.
અરે ભાઈ, બીજાની હું કામ પંચાયત કરે છે? હવે મેં કીધું તે હરખ પદુરો થઈને તારા ટકા કહી દીધા, મેં એમ કીધું તને કેટલા આવ્યા હે?
ના, એમાં એવું છે ને કે મને 95% આવ્યા ને એટલે મારે હું બીજાને ટકા સાંભળવા કે મારા કરતા બધા કેટલાક નબળા છે એમ.
નથી કેવું મારે.
અરે ભાઈ, કેને?
અરે ભાઈ, મારે એકોય ટકો નથી આવ્યો, હું ફેલ થયો. બસ, સાંભળી લીધું, ખુશ થઈ ગયું, તારા કાનને ઠંડક મળી ગઈ.
ઠંડા કેટલા ફૂલ ઠંડા. ઓ બિચારો ફેલ થયો, ઓ બિચારો ફેલ થયો. એ બાકી 95% આવ્યા ભાઈ, જેવી તેવી વાત છે કાંઈ.
સારું, તો હવે આગળ વધ. હવે 95 આવ્યા તો હવે અહીંયા.
હવે બીજા પાસે જાવ.
જા જા, હવે હવા કરતો. હવે 95% આવ્યા તો આખા ગામમાં આમ ઢોંગીરા વગાડતો વગાડતો જાય છે હો. મને લાગે છે કે એનો જ્યાં સ્કૂલમાં વારો આવ્યો ને ત્યાં ચોરી બહુ થતી હશે, તો જ આવે. બાકી આને 5% કોઈ ન દે.
ઓ રિક્ષાવાળા ભાઈ, મારા 95% આવ્યા, 95%.
સારું જ કહેવાય ને તો.
તો પછી ગામમાં હે ને ટોપ માર્યું હે, રિક્ષા ભાડું ક્યારેક જાવ ને તો ઓછું લેજો હો.
એ 95% આવ્યું, તમારે ડબલ ભાડું દેવું પડે, હું ઓછું લેજો.
વાંધો નહીં, હાલો મળ્યા પછી. હું કા પંચર વાળા ભાઈ, હારું ને? મારે દસમામાં 95% આવ્યા હો.
વાહ ભાઈ વાહ, હારું.
હા, ગામમાં ટોપ કર્યું હે મેં.
વાહ ભાઈ વાહ, સરસ.
તો પછી ક્યારેક મારી ગાડીમાં પંચર પડી જાય ને તો ઓછા રૂપિયા લેજો હો.
ઓછા હું ફ્રીમાં જ કરવાનો.
તો પછી વાંધો નહીં, હારું હાલો પછી મળ્યા હો. બધાને કહેજો. લાવો લાવો, રસ પાવ, રસ પાવ, મારે 95% આવ્યા હો.
કેટલામાં?
અરે હા, દસમામાં 95% આવ્યા, આખા ગામમાં મેં ટોપ કર્યું હે.
હે?
હારું હાલો મળ્યા, પૈસાનું કેતા નહીં હો. ટકા આવ્યા હારા. હા હાલો. 95% આવ્યા આપણે, 95%. હાલો, ભણવા જતા તો હું અહીંયા બેઠા રહેતા હોય. હાલો. આ, કેમ છે બાકી હે?
એલા એ, તે મારા ભાઈને જોયો કે?
હા, તમારા ભાઈને જોયો ને હમણાં જ એને મળ્યો તો, જો આમ છે, જો આમ ગયો હો. ફેલ થયો ને?
ના ભાઈ ના, કાંઈ ફેલ નથી થયો, હજી રિઝલ્ટ નથી જોયું, ક્યાંથી ફેલ થાય?
હવે રિઝલ્ટ આવી ગયું આજે, એને જોઈ લીધું ને ઈ મારા મોઢે બોલ્યો કે હું ફેલ થયો.
તારા મોઢે બોલ્યો ઈ ફેલ થયો?
હા હા.
એટલે ગદનાએ રિઝલ્ટ જોઈ લીધું?
હા.
અરે એની તો કહું હમણાં ઈ પાડો કે પાડો કે.
એ મને નહીં, મને નહીં.
અરે એની ટ્યુશનની ફી હાટુ, એની નિશાનની ફી હાટુ એ કેટલા પૈસા ભર્યા, કાળી મજૂરી કરી, કાળી મજૂરી. બાપા નહોતા ને પછી એનું ભરણ પોષણ હું કરતો પડી, ગધડો ફેલ થયો.
હા, રોવાનું ન હોય. ઊભા રહો.
મળવા દે એને, મળવા દે, ધોકે પાયે મારું એને.
હા, એને ધોકે પાયે મારો, મને તો ગિફ્ટ દ્યો.
કા તને હું દઉં?
આ, મને 95% આવ્યા, મેં ટોપ માર્યું એ ટોપ.
તને શાબાશી દઉં.
શાબાશી નહીં, મને તમારી શાબાશીની ખબર જ.
ગધડો ફેલ થયો, મળવા દે એટલી વાર છે. રિક્ષામાં નથી ગધડો.
એ ભાઈ, તમને તમારો ભાઈ મળ્યો કે નહીં?
એલા ભાઈ, નથી મળ્યો. તને ક્યાં મળ્યો હે?
અરે નો જ મળે ને, તમારો ભાઈ છે ને સામે અગાસીએ ને સુસાઇડ કરવાનું કરે હે.
કા સુસાઇડ કરવાનું કા કરેલા?
અરે મને શું ખબર, મને લાગે ઈ હેને ફેલ થયો ને ઈ બીકના મારે તમને કેવું ન પડે ને એટલે મને લાગે સુસાઇડ કરે હે હોય.
હે? એલા એ મારો એકલો તો ભાઈ છે, ઈ મરી જાય તો મારું દુનિયામાં કોઈ નહીં હોય. હાલ મને લઈ જા.
હાલો.
એ ભાઈ, એ ભાઈ, તું નીચે આવી જા.
ના હો, મારે નીચે નથી આવવું.
એલા ભાઈ, મને ખબર છે કે તું ફેલ થઈ ગયો છે હો.
હે, તમને ખબર પડી ગઈ? હવે તો મારે હાવ નીચે નથી આવવું હો.
એલા ભાઈ, નીચે આવી જા, હું તને કાંઈ નહીં કહું, તું ભલે ફેલ થયો.
પાકું કાંઈ નહીં કયો ને મને?
એલા ભાઈ, તારા હમ, હું તને કાંઈ નહીં કહું, તું ખાલી નીચે આવેલા.
હે, પાકું?
હા, પાકું.
હાલો આવ્યો.
એલા એ ભાઈ, તું ખાલી 10મામાં ફેલ થયો છો, તું જિંદગીમાં નહીં સમજાણું. આવા સુસાઇડ કરવાના વિચાર ન કરાય. હે ભગવાન, તું મરી જાત તો મારું કોણ હોત? અરે આમાં ફેલ થયો હોય તો કાંઈ વાંધો નહીં. અરે આગળ ઘણી એવી છે ને એક્ઝામો આવે છે કે જેમાં તું ટોપ કરી હો, ટોપ. હવે આમાં થોડું કઈ ના નિરાશ થઈ જવાનું હોય, મોજ કરવાની હોય, સમજાણું? અને હાથ પછી છે ને ઠેકડા મારવાના વિચાર ન કરતો, સમજાણું? હાલ ઘેરે, તારા ભાભીએ છે ને શ્રીખંડપુરી બનાવ્યું છે. ખોટા સુસાઇડ કરવાનો વિચાર નહીં કરવાના. તારો ભાઈ હજી જીવતો છે, કાંઈ નહીં તો છેલ્લે ધંધામાં લગાડી દે તને.
એ હારું હારું, thank you thank you હો ભાઈ. આટલો બધો મોટા ભાઈનો પ્રેમ જોઈને મારું હૈયું તો ધક ધક કરવા માંડ્યું હો.
કાંઈ વાંધો નહીં, હાલ ઘેરે, શ્રીખંડપુરી બનાવ્યું છે તારા ભાભી.
એ આવું આવું હો, તમે જાઓ ભાઈ.
હા, ઠેકડા મારવાના વિચાર ન કરતો, બાકી હું મરી જાય.
અરે નો કરું, ના ના ના, નો કરું નો કરું ભાઈ.
એલા એ કેવો છે એલા, સુસાઇડ કરાય કઈ એલા?
હે, અરે સુસાઇડ કોણ કરવાનું હતું વળી?
તું ન્યા ચડ્યો તો ને સુસાઇડ કરવા.
અરે સુસાઇડ કરવા નહોતો ચડ્યો. આ તો આજે હું છે ને 10મામાં ફેલ થયો ને અને ગામમાં બહુ તડકો હતો, તો મેં વિચાર્યું હતું કે આજ તો આખો દી છે ને મારા ઘરે નથી જવું, પણ ઉલટાનો મારો ભાઈ છે ને મને મારશે, એટલે હું અહીંયા અગાસી ઉપર જઈને ઠંડા છાંયે બેઠો હતો, પવન ખાતો હતો. તો એમાં મારા ભાઈને એમ થઈ ગયું કે મારો નાનો ભાઈ ફેલ થયો એમાં સુસાઇડ કરે છે. ઈ વાતની એને ખબર પડી ને તો ઈ ગધનો મને એને મારવાની જગ્યાએ પ્રેમ કરીને વયો ગયો ને કેવું બધું સારું બોલ્યો હો મારા વિશે. અને જો હું ફેલ થયો ને તોય મારા ઘરે આજે મને ઈ શ્રીખંડપુરી ખવડાવજો. બાકી મને તો એમ હતું કે આજ મોટા ભાઈના હાથનો મારે મેથી પાક ખાવાનો છે, પણ નહીં, નસીબમાં તો મારે શ્રીખંડપુરી છે. હાય, હું શ્રીખંડપુરી ખાતો આવું. તારે 95% આવ્યા, તારા ઘરે ઠંડુ પાણી છે?
છે ને?
બાજુવાળાને માંગેલું. હા, અમે જો શ્રીખંડપુરી ફેલ થાય તોય બેટા તડકે તો કડકે બાપુ, હેમો કે લડકે.
હાલ ની હવે કેવા નસીબ હારાના, ફેલ થયો તો શિખરપુરી ખાવા મળ્યા, વાહ.